અચ્છા.
પણ Bhoomicare વાપરવાથી રિઝલ્ટ વર્ષો વર્ષ કરતાં બહુ જોરદાર મળ્યું.
નમસ્કાર ખેડૂત મિત્રો, Riddhi Soilcare તરફથી હું કેયુર ત્રિવેદી તમારા બધાનું ફરીથી એકવાર સ્વાગત કરું છું. હાલની તારીખમાં અમે આવ્યા છે વીણા ગામની અંદર, જે નડિયાદ તાલુકાનું ખેડા જિલ્લાનું ગામ છે. અને ખાસ કરીને વાત કરવાની છે કે ચરોતરની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે તમાકુ પકવે છે, જેમાંના એક આપણા પ્રગતિશીલ ખેડૂત ખેડૂત મિત્ર, તમારું નામ શું છે?
પૂર્વેશભાઈ.
પૂર્વેશભાઈ પટેલ, કે જે વીણા ગામના રહેવાસી છે અને જે તમાકુની ખેતી મોટા પાયે કરે છે. અને એની અંદર પૂર્વેશભાઈએ રિદ્ધિ સોઇલ કેરનું Bhoomicare વાપર્યું હતું જે તમાકુના પાકની અંદર. તો આવો પૂર્વેશભાઈ વિશે થોડીક માહિતી લઈએ કે એમને Bhoomicare વાપરવાથી પહેલાં શું પરિસ્થિતિ હતી તમાકુની અંદર અને અત્યારે શું છે, તો થોડુંક જાણીએ. પૂર્વેશભાઈ.
હા, બાવીસ દિવસની તમાકુ છે, એમાં મેં Bhoomicare વાપર્યું.
હા, અચ્છા, Bhoomicare કઈ રીતના વાપર્યું હતું?
અમે પેલી ટુવા મેલ્યા, હમ ટુવા મૂક્યા અને બહુ સરસ રિઝલ્ટ મળ્યું છે.
ટુવા મૂક્યા, સો એમએલ લેખે તમે ટુવા કર્યા. અચ્છા, તો એ જે વાપરવાનું હતું જે Bhoomicare, એની પહેલાં તમારી તમાકુની અંદર પરિસ્થિતિ કેવી હતી?
એ પહેલાં તો બહુ સામાન્ય નોની જ હોય તમાકુ, પણ Bhoomicare વાપરવાથી રિઝલ્ટ વર્ષો વર્ષ કરતાં બહુ જોરદાર મળ્યું.
અચ્છા, તમને સારું મળ્યું.
અને બાજુમાં તમે જોઈ લો, બાજુમાં મારા ભાઈનું છે, એ રિઝલ્ટને આ રિઝલ્ટ જોઈ લો, સંગાત તમાકુ રોપેલી.
હા, તો પૂર્વેશભાઈનું કહેવાનું હતું કે ભૂમિકેરના એમણે ટુવા કર્યા હતા શરૂઆતની અવસ્થામાં અને આજે દસ બાર દિવસ થયા છે, તો એમના ખેતરની અંદર તમે તમાકુનો પાક જોઈ શકો છો. નવી નવી ફૂટ છે, પાંદાની પહોળાઈ જુઓ, એની સાઇઝ જુઓ. અને બાજુનું જે ખેતર છે તો એની અંદર Bhoomicare વાપર્યું નથી આપણા ખેડૂત મિત્રોએ, તો તમે ડિફરન્સ જોઈ શકો છો, એનો તફાવત જોઈ શકો છો કે જેમાં Bhoomicare વાપરવાથી દસ બાર દિવસમાં કેટલો તફાવત લાગે છે, સામે કેટલો લાગે છે. બાકી રોપણની અંદર જોવા જઈએ તો તમાકુનું બંને સાથે વાવેતર કર્યું હતું, પણ આની અંદર રિદ્ધિ સોઇલ કેરનું Bhoomicare વાપરવાથી ઘણો બધો ફરક લાગે છે. તો પૂર્વેશભાઈ, Bhoomicare વાપરવાથી તમે ખુશ છો અને બીજા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરો છો કે Bhoomicare વાપરવું જોઈએ?
ખુશ. વાપરો. બીજા ખેડૂત મિત્રોને કહેવા માગું છું કે તમે Bhoomicare વાપરો.
તો ખેડૂત મિત્રો, પૂર્વેશભાઈ તો ખુશ છે. હવે વાત રહી છે તમારી, તો તમે તમારા પાકની અંદર રિદ્ધિ સોઇલ કેરનું Bhoomicare વાપર્યું કે નહીં? બરોબર છે, ના વાપર્યું હોય તો એક વખતે એક વીઘાની અંદર પણ વીઘે પાંચસો એમએલ જરૂર Bhoomicare વાપરો. બીજું કે અમારા યુટ્યુબ ઉપર પણ વિડીયો અવનવા અપલોડ થતા જ રહે છે, તો આવા દરેક અવનવા વિડીયો જોવા માટે તમે યુટ્યુબની લિંક ઉપર પણ ક્લિક કરો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને રિદ્ધિ શેર રિદ્ધિ સોઇલ કેરને તમે ફોલોઅપ કરો, જેથી કરીને નવી નવી નોટિફિકેશન અને નવા નવા વિડીયો પણ તમારા સુધી પહોંચે. ધન્યવાદ.